ભાભર તાલુકાની અંબાડા, ઇન્દ્રવા, જોરવાડા, જાસનવાડા સહિત કેટલીક ગ્રામ પંચાયતોમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે. વર્ષ દહાડે લાખો રૂપિયાની ગ્રાન્ટો સ્વચ્છતા માટે આવતી હોય છે, પરંતુ કેટલાક આળસુ સરકારી બાબુઓને કારણે ગ્રામ પંચાયતોમાં સફાઈ થતી નથી. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સ્વચ્છતા મિશન અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે ભાભરની કેટલીક ગ્રામ પંચાયતોમાં સ્વચ્છતાના ધજિયા ઉડતા જોવા મળી રહ્યા છે. ગ્રામ પંચાયતોમાં લાખો રૂપિયાના ખર્ચે સુવિધાઓ માટે સંડાસ બાથરૂમ બનાવવામાં આવે છે, પરંતુ સ્વચ્છતા સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે. માત્ર ગ્રાન્ટોનો લાભ લેવા માટે બનાવ્યા હોય તેવું લાગી રહ્યું છે. પાણીના નળનું કનેક્શન માત્ર સોફાના ગાંઠિયા સમાન કરેલ હોય છે. સંડાસ બનાવી હોય પરંતુ તેમાં પણ સુવિધાઓનો અભાવ છે. સાફ સફાઈ થતી જ નથી તો પછી સફાઈની ગ્રાન્ટો સહકારી બાબુઓની મિલીભગતથી કાગળ પર જ વપરાઈ જાય છે કે શું? ભાભર મીડિયાના જાગૃત પત્રકારો દ્વારા કેટલીક ગ્રામ પંચાયતોની મુલાકાત લેતા સંડાસ બાથરૂમના દ્રશ્યો તસવીરોમાં દેખાય તેવી હાલતમાં જોવા મળેલ છે. સવાલ એ ઊભો થાય છે કે શું તલાટીશ્રી, સરપંચશ્રી કે સભ્યોશ્રીઓ સહિત તાલુકાના જવાબદાર અધિકારીઓ કોઈ દિવસ આવી ગ્રામ પંચાયતોની મુલાકાત નહીં લેતા હોય? તલાટીશ્રી ક્યાં બેસીને વહીવટી કામગીરી કરતા હશે? ગાંધીજીના ગુજરાતમાં ગંદકીથી ખદબદતી ભાભર તાલુકાની કેટલીક ગ્રામ પંચાયતોની સફાઈ થશે ખરા?
ધીરવાદ
અ, શું કામે આવેલા હતા?
ફોર્મમાં સહી કરાવી હતી સાહેબ જોડે,
કયા સાહેબ જોડે?
તલાટી સાહેબ જોડે.
તો અત્યારે તમે આ ગ્રામ પંચાયતના મકાને આવેલા છે?
આ ગામ પંચાયતના મકાન
તલાટી સાહેબ હાજર છે કે નહીં?
તલાટી સાહેબ હાલ જ નીકળી ગયા. ફોર્મમાં સહી કરાવતા કરાવતા હું કે સહી હમણાં આવું છું આવું છું કરી.
અહીં આવીને નીકળી ગયા?
હા,
એટલે આ રોજ આવે છે કે અઠવાડિયામાં કેટલી દિવસ?
હવે એ તો સાહેબ અમે કોક દાડો જાઓ ઓફિસે કામ હોય તો.
અઠવાડિયામાં બે દિવસ આવે છે, નથી આવતા.
હા, હા,
અઠવાડિયામાં બે દિવસ જ આવે. તો
એ સવારમાં બે કલાક.
તમે ફોન કર્યો એટલે શું કહ્યું?
ફોન ઉપાડતા જ નહીં.
ફોન ઉપાડતા જ નહીં.
ના, ફોન ઉપાડતા જ નહીં.
એમનું નામ ખ્યાલ છે તમને?
ના, નામ ખ્યાલ નથી.
તમારું નામ?
પોપટજી રહેવાય.
કોક કોક દિવસે, બીજે દાડે બીજે દાડે.
બીજે બીજે દાડે બીજે દાડે આવે એમ.
આજે આયા હે?
આજ નથી આવ્યા.
અત્યારે
કેટલા વાગે આવે છે?
અગિયાર વાગે આવતા રહે કાયમ હો.
આજ આજ કેટલા વાગ્યા હાલ?
આજ તો કાંઈ કેટલા વાગે શીખે ભાઈ, આજ આવતા જ નહીં ને સાડા બાર થયા છે.
હે, સાડા બાર વાગ્યા, હજી આયા નથી?
નથી આવ્યા.